છો અમારા કિસાન મિત્રોને મજામાં? તો હવે જો લાઈવ પણ જોતા હોય એ અમારા કિસાન મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જો આપણા ગામમાં કેટલો વરસાદ છે, કેવો વરસાદ છે અને કપાસનું પણ હવે વધારો થાય છે, કપાસમાં હવે વધારો થાય છે અને વરસાદ પણ એટલો પડે છે કે નકરું કેટલું પાણી પડે છે એનું કોઈ ધાર્યું રહેતું નથી. અને વરસાદ વિશેની માહિતી કરીએ તો અમારા કિસાન મિત્રોને હવે વધારે પડતો વરસાદ છે અને આંબાલાલની આગાહી કાંઈ પૂરી થતી નથી. તો હવે કપાસમાં પણ આપણે કિસાન મિત્રો, તો હવે કપાસમાં પાણીનો વધારો થાય છે, તો વધારામાં વધારે પડતું પાણી પડે છે, તો વરસાદમાં પાણીનું નુકસાન કપાસને કરે છે. કેમ કે આપણે વાડીમાં અને આપણી જમીનમાં કેમ કે હાથી આંકવા દે નહીં, વરસાદ રહેતો નથી, ખરાડ પણ દેતો નથી. આવો વરસાદ પણ વધી રહ્યો છે અને આગાહીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આવું બધું પ્રોબ્લેમ આવે છે. તો આપણે ઘણામાં ઘણા પણ કિસાન મિત્રોને અને અમારા ખેડૂત ભાઈઓને જાજી કરીને વિનંતી છે. તો આપણે આમાં વરસાદ પણ પડી રહ્યો છે, આવું બધું પ્રશ્ન બને છે. વરસાદ હવે નડતર રૂપી આવે છે.